હું એ જ કહેવા માગું છું કે તારીખ એક નવ બે હજાર પચીસના રોજ જે નાસિરભાઈ કરીમભાઈ મલિક નામના વ્યક્તિ પર જે આરીફભાઈ મલિક અને જાવેદ મલિક દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે, તેની અમે અહીંયા કઠલાલ પોલીસ સ્ટેશનની અંદર એફઆરઆઈ કરેલી છે, બરાબર છે? તો હજી સુધી અમારા જે નાસિરભાઈ મલિક છે એમને પોલીસ દ્વારા કોઈ પૂછપરછ કરવામાં આવી નથી ત્યાં હોસ્પિટલમાં, કે અહીંયા પોલીસ સ્ટેશને અમને કોઈ પણ યોગ્ય જવાબ મળ્યો નથી. તથા જે બે આરોપી છે જે નાસિરભાઈને માર્યો છે એમને પણ અહીંયા હાજર કરવામાં આવેલા નથી. તો હું પોલીસ સ્ટેશને એટલું કહેવા માગું છું કે જો ચૈતર વસાવા જેવા વ્યક્તિને એક ગ્લાસ માર્યો, એમની અંદર એના નેવું દિવસની પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં રહેવું પડે, તો આ બે આરોપીએ જે નાસિરભાઈ પર હુમલો કર્યો છે જીવલેણ, એના સંદર્ભે એમને કેમ હજી સુધી કઠલાલ પોલીસ સ્ટેશનમાં હાજર કરવામાં આવ્યા નથી? બસ અમારી એ જ માગ છે. જો અહીંયા કંઈ પણ અહીંયા એનો ઉકેલ આવે કે નિવેડો નહીં આવે તો હું એસપી કચેરીએ જવા તૈયાર છું.
કઠલાલ, નાસિર કરીમભાઈ મલેક.
તમારી પાસે સમગ્ર ઘટના શું બની હતી અને કયા દિવસે બની હતી?
એક દસ બે હજાર પચીસ સવારે સવા સવા આઠ વાગે કાંઠે ગયો હતો હું લાકડા ખરીદી કરવા, અને ત્યાં પછી બે ઈસમ આયા, આરીફ મલેકના જાગીર મલેક, આવીને પાછળથી મને એંગલના ઝાટકા, પગ પર બે ઝાટકા માર્યા, મારીને પછી જતા રહ્યા. પાછળ લાકડાના કાંટા બે ત્રણ વેપારી ભેગા થયા તો મારી નાખી ગયા. ને એને છે ને બે ત્રણ દિવસ, બે દિવસ થયા ફરિયાદ કરી કઠલાલ પોલીસ સ્ટેશન, કોઈ પણ આવા હાજર થયા નહીં, હાજર કરવામાં આવ્યા નહીં. અને એ પણ મારાથી નહીં થાય એમ નહીં, એસપી કચેરી હું જવા તૈયાર છું.